નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, ગઈકાલે જે સરકારી અને બિન સરકારી અનુદાનની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી અંગે જે નોટિફિકેશન આવી હતી એનો વિડીયો તમે જોયો છે. પણ અત્યારે એ પછી ઘણા બધા લોકોએ ઘણા બધા ક્વેશ્ચન પૂછ્યા છે, એટલે આખી આખી વિગતો જે છે એ ડિસ્ક્રિપ્શન એમને જે આપ્યું છે લેટર એ પ્રમાણે અને એ શું કહેવા માગે છે એના પછી જેટલા પણ જે તમારા ક્વેરીઝ છે, જે પ્રશ્નો છે એ સંદર્ભે આ વિડીયો બનાવી રહ્યો છું કે જે ફોર્મ ભરેલા છે અરજી અન્વયે પત્રકમાં સુધારા માટેની સૂચનાઓ છે. રાજ્યની સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે 7/12/2024ના રોજ જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલ. આ જનરલ મેરિટ લિસ્ટ સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજી કરવામાં ભૂલો જાતિ, જેન્ડર, નામ, લાયકાત વગેરેમાં થયેલ હોવાની રજૂઆત મળેલ છે. તેમજ કેટલાક ઉમેદવારો દ્વારા શરત ચૂકથી અરજી ફોર્મ વિડ્રોલ થઈ ગયાની રજૂઆત પણ મળેલ છે, જેથી જનરલ મેરિટ લિસ્ટમાં તેઓનો સમાવેશ થયેલ નથી. સરકારી તથા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024ના રજિસ્ટર થયેલ, હવે અહીંયા શબ્દ તમારે પકડવાનો છે મિત્રો, રજિસ્ટર થયેલ ઉમેદવારો પૈકી. હવે ઘણા લોકોને કાલે ક્વેશ્ચન હતા અને કોમેન્ટ પણ ઘણાએ કરી છે કે અમે શું નવું ફોર્મ ભરી શકીશું? તો ના, અહીંયા સ્પષ્ટ સૂચના લખી છે કે રજિસ્ટર્ડ થયેલ ઉમેદવારો પૈકીના, એટલે કે તમે અગાઉ ફોર્મ ભરી ચૂક્યા હોય તો અને તો જ નવું ફોર્મ ભરવા મળશે નહીં. જૂના ફોર્મમાં જે તમારે કોઈ ભૂલ હોય, ક્વેરી હોય તેને સુધારવાની તક આપી છે. તો જે ઉમેદવારો પોતાની અરજીપત્રકની વિગતોમાં સુધારો કરવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારો સુધારા માટેની તક પૂરી પાડવાના હેતુસર તેમજ જે ઉમેદવારોના ફોર્મ વિડ્રોલ થયેલ છે તે ઉમેદવારો પણ પોતાના ફોર્મ ભરી ફી ભરી શકે તેવા જાહેર હેતુસર. હવે જેને શરત ચૂકથી વિડ્રોલ થયા છે, હવે રજિસ્ટર થવાના અને ફોર્મ ભરવાનું આ બંને તમને થોડું કોમ્પ્લિકેટેડ લાગે, પણ કશું જ કોમ્પ્લિકેટેડ નથી. રજિસ્ટર થયેલા એટલે કે મોબાઈલથી લોગિન થઈને જેણે પહેલાં રજિસ્ટ્રેશન કરેલું છે એવા લોકો જ આ ફોર્મ ભરી શકશે. નવો કોઈ રજિસ્ટ્રેશન નહીં થાય કે નવું કોઈ વ્યક્તિ આવશે નહીં, એ પણ તમે ધ્યાન રાખજો. અહીંયા ફોર્મ ભરવાનું લખ્યું છે, પણ કોના? જેના વિડ્રોલ થયા છે, જેઓ અગાઉ રજિસ્ટર થઈ ચૂક્યા છે એવા ઉમેદવારો નવેસરથી ફોર્મ ભરી શકશે. તેવા જાહેર હેતુસર તારીખ 9/1/2025થી 11/1/2025ના રોજ રાત્રે 12 કલાક સુધી અરજીપત્રક માટેની જે વેબસાઇટ છે gserc.in, એ વેબસાઇટ ખોલી મૂકવામાં આવે છે. ક્યારથી? તો 9/1/2025થી 11/1/2025. જે માટે નીચે મુજબની સૂચનાઓ ધ્યાને લેવાની રહેશે. કોઈપણ ઉમેદવારોનું નવેસરથી રજિસ્ટ્રેશન કરી શકશે નહીં, મેં અગાઉ કીધું એ રીતે.
જે ઉમેદવારોનું રજિસ્ટ્રેશન થયેલ છે તે ઉમેદવારો પોતાના લોગિન ક્રેડેન્શિયલથી લોગિન કરી પોતાની અરજીની વિગતોમાં સુધારો કરી શકશે તથા વિડ્રોલ થયેલ ફોર્મ પુનઃ ભરી શકશે. પુનઃ ભરેલ ફોર્મ માટે ફરીથી ફી ભરવાની રહેશે. ફી ભરેલ અંતિમ સેવ થયેલ અરજી જ માન્ય ગણાશે. અરજી કરેલ તમામ ઉમેદવારોએ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ નવેસરથી ડાઉનલોડ કરવાના રહેશે. આ ડાઉનલોડ કરેલ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના રહેશે. એટલે તમામ જેટલા પણ મિત્રોએ ફોર્મ ભર્યા છે એ તમામે ફરીથી લોગિન કરી ફરીથી એનું ફોર્મ અને રિસિપ્ટ એ તમારે ડાઉનલોડ કરવાની છે. જે ઉમેદવારોએ અરજી ફોર્મમાં વિગતોમાં કોઈ સુધારો કરવાનો ન હોય તેવા ઉમેદવારો પણ નવેસરથી અરજી ફોર્મ અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે એ તમામ ઉમેદવારોએ, જે ઉમેદવારોએ અરજી ફોર્મમાં વિગતોમાં કોઈ સુધારો નથી, માની લો કે તમે ફોર્મ ભરેલું છે, તમારે કંઈ સુધારવાનું નથી, તેમ છતાંય તમારે પણ એવા તમામ ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ અને ફી રિસિપ્ટની ફક્ત પ્રિન્ટ મેળવવાની છે. એ લોકોએ નવેસરથી ફોર્મ ભરવાનું નથી. આ ખાસ ધ્યાન રાખજો. ફરીથી બોલું છું કે જે ઉમેદવારોએ અરજી ફોર્મમાં વિગતોમાં કોઈ સુધારો કરવાનો ન હોય એવા ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. તારીખ 11/1/2025ના રાત્રે 12 કલાક બાદ અત્રે અરજી સંબંધે ઉમેદવારોની કોઈપણ રજૂઆત અત્રેથી ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે હવે પછી ક્યારેય તમને ફરીથી કોઈ તક આપવામાં આવશે નહીં, એનું પણ તમે ખાસ ધ્યાન રાખો. એટલે તમામ મિત્રોએ 9 તારીખે આ અરજી ફોર્મ અને જે પૈસા ભર્યાની રિસિપ્ટ છે, એ ફી રિસિપ્ટ એ તમારે ડાઉનલોડ કરી જ લેવાની છે. અચૂક 9, 10 અને 11 આમ 3 દિવસ તમને મળે છે. 3 દિવસમાં બધા જ ઉમેદવારોએ પોતાના જે ફોર્મ છે અને ફી ભરેલીની પાવતી છે એ તમામે ફરીથી એકવાર ડાઉનલોડ કરી દેવાની છે. તો મિત્રો, આ ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળીએ છે નવા જ વિડીયો સાથે, નવી જ અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ.